દાહોદ શહેરના સાંગા ફળિયાની ધર્મપ્રેમી જનતા દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાહોદ ગરબાડા હાઈવે પર અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા, નાસ્તો તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ગરબાડા, ગાંગરડી, ચંદલા, નળવાઈ, મોટી ખરદ, નાની ખરદ, ટૂંકી વજુ, સીમાલિયા, પાટિયા જેવા ગામડાઓમાંથી અંબાજી પદયાત્રી ચાલતો સંઘ જતો હોય છે, જેના માટે સાંગા ફળિયામાં રહેતા મિત્ર મંડળ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓ સંઘ માટે ચા, નાસ્તો તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ મિત્ર મંડળને ખમણીયો મિત્ર મંડળ તરીકે ઓળખાય છે. આ ખમણિયા મિત્ર મંડળ દ્વારા ચારથી પાંચ વર્ષથી વિસામાનું આયોજન કરેલ છે, જેમાં રોજના પાંચથી સાત પદયાત્રીઓ સંઘ અંબાજી માતાજીનો રથ લઈ જતા હોય છે, જેમાં એક સંઘમાં એકસો પચાસથી પણ વધુ પદયાત્રીઓ જોવા મળે છે, જેમાં દરેક પદયાત્રીઓ માટે નાસ્તામાં ખમણની સેવા આપવામાં આવે છે.
હા, અમે વિસામો નાખીએ છીએ કે પગપાળા માટે સેવા માટે સેવા કરીએ છીએ અને સેવા માટે નાખીએ છીએ. અમારા રોડ ઉપર રથ રોજના ચાર પાંચ જાય છે. પાંચ દિવસનો અમે કેમ્પ ના છે વિસામો નાખીએ છીએ, એટલે અમે આગળ બી નાખશું અને વિસામો નાખતા રહીશું ને સેવા કરશું. અમે રળિયાતી સાંગા ફળિયાથી અમારો જે અંબે ગ્રુપ છે ને જે અંબે વિસામો છે.
આ હિસાબમાં નાસ્તા શું છે?
ચા, નાસ્તો ને ખમણ છે.
આપનું શુભ નામ?
રળિયાતી સાંગા ફળિયા.
આપનું શુભ નામ?
મની માવી મનીષભાઈ જાઉંભાઈ.
અંબાજી પગપાળા યાત્રા છે. માં ચામુંડા ગ્રુપ, લગભગ દોઢસો થી એટલા માણસો છે. આજે તારીખ સત્તાવીસ આઠ બે હજાર પચીસ અને એકસો એકાવન ગજની ધજા સાથે એકાવન શક્તિપીઠ અંબાજી જવાના.
કેટલી સંખ્યા છે અંદાજે?
અંદાજે દોઢસો જેવી હશે.
આપનું શુભ નામ?
હે, મારું નામ ભુરિયા દવેશભાઈ ભલુભાઈ. ગામ.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.